જો તમે પ્રેગ્નન્સી પ્લાન કરી રહ્યા છો તો આ બાબતો જાણવી તમારા માટે ખૂબ જરૂરી છે. સૌથી પહેલા, માતા અને પિતા બંને શારીરિક અને માનસિક રીતે સંપૂર્ણપણે સ્વસ્થ હોય. માતાને ગર્ભાશયને લગતી અથવા તો રિપ્રોડક્ટિવ સિસ્ટમને લગતી કોઈ પણ બીમારી ન હોય, બ્લીડિંગ કે બ્લડ સ્પોટિંગ ન થતું હોય. ગર્ભસ્થાપનની પ્રોસેસના 3થી 4 કલાક પહેલા ભોજન લઈ લેવું જોઈએ અને આ ભોજનની અંદર શુક્રવર્ધક અને ઓજવર્ધક આહારનો સમાવેશ કરવો જોઈએ અને આ દરમિયાન તમારે મદ્યપાન અથવા તો ધૂમ્રપાનનો ત્યાગ કરવાનો છે. ગર્ભસ્થાપનાનો જે તમે સમયગાળો સિલેક્ટ કરો છો એ ક્યારેય દિવસ દરમિયાનનો ન હોવો જોઈએ. ગર્ભસ્થાપના માટે ઉત્તમ સમયગાળો એ બ્રહ્મ મુહૂર્ત એટલે કે વહેલી સવારનો અથવા તો રાતના 9થી 11 વચ્ચેનો છે. ગર્ભસ્થાપના માટેની ઉત્તમ પોઝિશનમાં માતા નીચેની તરફ હોય છે અને આ સમગ્ર પ્રોસેસ દરમિયાન માતા અને પિતા બંનેના મનમાં સતત ઉત્તમ બાળકના વિચારો હોવા જોઈએ અને આસપાસની તમામ દિવ્ય અથવા તો ડિવાઇન આત્માઓને આપણે ગર્ભમાં સ્થાપન થવા માટે આમંત્રિત કરીએ. તો ચાલો સાથે મળીને એક દિવ્ય બાળકના માતા પિતા બનવા તરફ એક ડગલું આગળ વધીએ. હું ફાલ્ગુની hirapara baby brain coding પ્રોગ્રામમાં આપ સૌનું સ્વાગત કરું છું.